જો સંખ્યા પ્રમાણે આપણે દસનું જૂથ અને છુટ્ટા મૂકવાના છે, બરાબર? સૌથી પહેલાં યોગેશભાઈનો વારો છે. યોગેશભાઈ, આગળ કઈ સંખ્યા છે આપણે બોલવાનું નથી. યોગેશભાઈ ગોઠવીને બતાવશે. ચલો ભાઈ, દસ દસના કેટલી ઢગલી લીધી ભાઈ?
ત્રણ.
ત્રણ. અને છુટ્ટા લેવાના છે?
ના.
ના લેવાના. કેમ નહીં લેવાના? કારણ કે શૂન્ય છે, બરોબર?
કશું નહીં.
અહીંયા ત્રણની જોડે શું છે?
શૂન્ય.
શૂન્ય. ચલો ઉર્વશીબેન.
પછી
સરસ. દસ દસની કેટલી ઢગલી લીધી?
ત્રણ.
ત્રણ. અને છુટ્ટા કેટલા લીધા?
ત્રણ.
ત્રણ. એટલે ત્રીસ ને ત્રણ તેત્રીસ.
તેત્રીસ.
ત્રીસ ને ત્રણ તેત્રીસ.
તેત્રીસ.
ચલો મનીષભાઈને આપો.
મન્યા મન્યા.
મનીષભાઈનો વારો. ચલો, કેટલા લીધા મનીષભાઈ? દસ દસની કેટલી ઢગલી?
ત્રણ.
ત્રણ. અને છૂટા કેટલા લીધા?
ચાર.
ચાર. એટલે ત્રીસ ને ચાર ચોત્રીસ. કેટલા?
ચોત્રીસ.
ચોત્રીસ. સરસ. ચલો પ્રિયંકા.
મનીષે બે રૂપિયા પહેલા.
ચલો પ્રિયંકાબેન, દસ દસની કેટલી ઢગલી લીધી? બે. અને છૂટા કેટલા લીધા?
ચાર.
ચાર. એટલે વીસ ને ચાર ચોવીસ. કેટલા થયા?
ચોવીસ.
વીસ ને ચાર ચોવીસ. ચલો ખુશીબેન, તમે ગોઠવો છો.
નહીં આવડે.
છૂટા કેટલા લેવાના છે ખુશીબેન? છ.
બત્રીસ, પંદર.
ચલો સરસ, ગોઠવાઈ ગયું ને? ત્રણ. બસ. ત્રીસ ને છ છત્રીસ, બરોબર? દસ દસની ત્રણ ઢગલી અને છ છૂટા. તો આપણે આવી રીતે સંખ્યા બનાવતા આવડશે તમને? જૂથ બનાવતા આવડશે ને? સંખ્યા પ્રમાણે જૂથ બનાવતા આવડશે કે નહીં આવડે?
આવડશે.
તો સરસ. ચલો તાળી પાડ દો.
મારું તો.